છેલ્લા ઘણા સમયથી જામનગરમાં મંદીનું ભયંકર મોજું છે, જેનું એકમાત્ર કારણ અ, અ, અસ- અસંખ્ય ભાવ વધારો થયો છે. મેટલ માર્કેટમાં લગભગ ત્રીસ ટકા જેટલો વધારો છેલ્લા એક વર્ષમાં થયો છે. તો આના હિસાબે અ, નવા ઓર્ડરો આવવામાં તકલીફ પડે છે અને સરકાર પાસે આવનારા બજેટમાં અમારી સૌથી મોટી આશા એ છે કે બ્રાસ સ્ક્રેપ ઉપર જે અઢાર ટકા જીએસટી છે એ પાંચ ટકા કરી દેવામાં આવે, તો જે બોગસ બિલિંગ થાય છે, જેના અમે ભા- ભોગ બનીએ છીએ, તો એકસો છવ્વીસ રૂપિયા જીએસટી લાગે છે, તેના હિસાબે બોગસ બિલિંગનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે. તો અમારી આશા એ છે કે જો પાંચ ટકા જીએસટી કરી દેશે સરકાર, તો એક અ, ઉદ્યોગમાં સુવર્ણ યુગ આવશે અને ઉદ્યોગકારોને બહોળા રૂપમાં ફાયદો થશે.
હાલમાં જામનગરનો બ્રાસ ઉદ્યોગ અ, મંદીના સમયમાંથી પસાર થઈ રહ્યો છે. એનું કારણ જે ઇન્ટરનેશનલ માર્કેટ ઉપર મેટલ માર્કેટના બહુ રેટ હાઈ થઈ ગયા છે, એની સાથે સાથે ડોલર પણ ઘણો ઊંચો છે, જેથી કરીને બ્રાસ પાર્ટ બનાવવા માટેનું જે બ્રાસ સ્ક્રેપ રો મટીરિયલ અન્ય દેશોમાંથી આયાત કરવામાં આવે છે, એની પડતર કોસ્ટ બહુ ઊંચી થાય છે અને અહીંયા પણ ઘા ભાવ બધા વધી ગયા છે ઘણા બધા, જેથી કરીને આટલા બધા ઊંચા ભાવને કારણે કારખાનેદારોને તૈયાર માલના ઓર્ડર નથી મળતા. રોડ બનાવે છે એને પણ તૈયાર માલના ઓર્ડર નથી મળતા. બધા લોકો વેઇટ એન્ડ વોચમાં છે. બધા કારખાનેદારોએ પોતાનું પ્રોડક્શન અત્યારે અ, ઓછું કરી નાખેલું છે. કમસે કમ ચાલીસ ટકા જેવું પ્રોડક્શન કાપી નાખેલું, અત્યારે સાઠ ટકા પ્રોડક્શન ચાલુ છે, જેથી કરીને કામદારોના ભાઈ રોજીરોટી ચાલે અને કારખાનું પણ ચાલુ રહે, જેથી રોટેશન તૂટે નહીં, આવા હેતુથી અત્યારે કારખાના ચાલે છે. જોઈએ તો ટેરિફ તો ફક્ત અમેરિકા માટે છે. યુએસએ જે કારખાનેદારો જે છે એક્સપોર્ટ કરતા હોય છે એને સો ટકા ઇફેક્ટ કરે છે, કારણ કે જે અમેરિકામાં એક્સપોર્ટ કરતા હોય એ જામનગરનું ટોટલ જે એક્સપોર્ટ થતું, જે બધા બધા દેશોમાં એક્સપોર્ટ થાય, એમાંનું છ થી સાત ટકા ફક્ત અમેરિકામાં એક્સપોર્ટ થાય છે. પરંતુ જે મેન્યુફેક્ચરો જે અમેરિકામાં એક્સપોર્ટ કરતા હોય એને સો ટકા થોડી ઘણી અસર થઈ છે, કારણ કે એને ક્વોન્ટિટીમાં અને મોટા લોટમાં ત્યાં અમેરિકાથી ઓર્ડર મળતા હતી. ટૂંકા ટૂંકા ઓર્ડર અને તબક્કાવાર નાના નાના ઓર્ડર મળે છે અને એ પ્રમાણે કામકાજ અત્યારે થાય છે.